એન્ટિલિયાના આટલા બધા માળ પરંતુ છવ્વીસમાં માળે જે કેમ રહે છે અનંત અને રાધિકા પાછળનું કારણ જાણીને તમે પણ ચોંકી જશો મિત્રો નીતા અને મુકેશ અંબાણીને ત્રણ બાળકો છે બે પુત્ર આકાશ અને અનંત જ્યારે એક પુત્રી ઈશા હવે અંબાણી પરિવારમાં કોઈ કુવારું નથી ત્રણેય બાળકો પોતપોતાના પાર્ટનર સાથે સેટ થઈ ગયા છે હવે સ્વાભાવિક વાત છે કે લગ્ન પછી બધાને ફ્લેટ પણ અલગ અલગ આપવામાં આવે છે ઈશા તેના પતિ સાથે જુહુમાં રહે છે જ્યારે આકાશ અને અનંત પોતપોતાની પત્ની સાથે એન્ટિલિયામાં રહે છે મિત્રો કહેવાય છે કે એન્ટિલિયા સત્યાવીસ માળનો બંગલો છે અને દરેક માળે વીઆઈપી સુવિધા ઉપલબ્ધ છે મતલબ કે કોઈ વાતની કમી નથી પરંતુ તેમ છતાં અનંત અને રાધિકા સત્યાવીસ માળે રહેવાનું પસંદ કરે છે અને તેના ફ્લેટમાં કોઈને આવવાની અનુમતિ નથી મિત્રો શું છે આ પાછળનું કારણ અને કોણે આ નિર્ણય કર્યો છે તમે પણ જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક કરીને ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો મિત્રો દુનિયાના સૌથી મોંઘા ઘરોમાં જેની ગણતરી થાય છે તે ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીનું ઘર છે સત્યાવીસ માળના ઇમારતમાં મુકેશ અંબાણીનો પરિવાર રહે છે જેમાં નીતા અંબાણી અનંત અંબાણી આકાશ અંબાણી શ્લોકા અંબાણી રાધિકા મર્સન્ટ પૃથ્વી મર્સન્ટ વેદા અંબાણી વગેરે સામેલ છે જ્યારે અંબાણી પરિવાર બે હજાર બારમાં એન્ટેલિયામાં રહેવા આવ્યો હતો ત્યારે ઘરની કિંમત અંદાજીત પંદર હજાર કરોડ રૂપિયા હતી એન્ટેલિયા પોતાની ખાસિયતો શાનદાર પાર્ટીઓ સુરક્ષાને અન્ય અનેક કારણોથી ચર્ચામાં રહે છે કેમ રખાયું એન્ટેલિયા નામ મિત્રો એન્ટેલિયાનું નામ એટલાન્ટિક મહાસાગરમાં આવેલા ફેન્ટમ એન્ટેલિયા નામના આઈલેન્ડ પરથી લેવાયું છે એન્ટેલિયા સાઉથ મુંબઈની વચ્ચો વચ્ચે આવેલું છે જેમાં ત્રણ હેલીપેડ પણ છે અને તે મુંબઈના આકાશ અને અરબ સાગરને જુએ છે જો કે એન્ટેલિયાની અંદરની ઘણી તસવીરો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ નથી પરંતુ એ જાણવા મળે છે કે તે ખૂબ જ શાનદાર અને સાડત્રીસ હજાર વર્ગ મીટરમાં ફેલાયેલું છે તથા એકસો ને તોતેર મીટર ઊંચું છે આ ઊંચી ઇમારતમાં મલ્ટી સ્ટોરી નવ હાઈ સ્પીડ લિફ્ટ અને સ્ટાફ માટે વિશેષ સૂટ પણ છે આ સિવાય અંબાણીના ઘરની એટલે કે એન્ટેલિયાની વાત કરીએ તો તે ખૂબ જ મોટું ઘર છે જેમાં એકસો ને થી વધુ કાર પાર્ક કરવા માટે સાત માળનું ગેરેજ બનાવવામાં આવ્યું છે આ ઉપરાંત તેમાં હેલિકોપ્ટરના ઉતરણ માટે ત્રણ હેલીપેડ સ્વિમિંગ પુલ બગીચો મંદિર બે માળનું આરોગ્ય કેન્દ્ર અને હોમ થિયેટર પણ છે હવે ચાલો મિત્રો આપણે જાણીએ કે ચોવીસમાં માળે છે કેમ રહે છે અંબાણી પરિવાર મિત્રો મીડિયા રિપોર્ટ અનુસાર અંબાણી પરિવાર પોતાના આ શાનદાર ઘર એન્ટેલિયાના ચોવીસમાં માળે જ રહેવાનું પસંદ કરે છે મુકેશ અંબાણી તેમના પત્ની નીતા અંબાણી પુત્ર આકાશ અંબાણી અને પુત્ર વધુ શ્લોકા અંબાણી તથા સાથે સાથે બાળકો પૃથ્વી અંબાણી વેદા આકાશ અંબાણી એન્ટેલિયાના છવ્વીસમાં માળે રહે છે મુકેશ અને નીતાના બીજા પુત્ર અનંત અંબાણી પણ તેમની પત્ની રાધિકા સાથે છવ્વીસમાં માળે જ રહે છે નીતા અંબાણીનો નિર્ણય મિત્રો ટાઈમ્સના હિન્દીના એક આર્ટિકલ મુજબ નીતા અંબાણીએ કથિત રીતે ઉપરના માળે રહેવાનો નિર્ણય લીધો હતો કારણ કે તેઓ ઈચ્છતા હતા કે દરેક રૂમમાં સારી રીતે સૂરજનો પ્રકાશ અને હવા આવી શકે એવું પણ કહેવાય છે કે એન્ટેલિયાના છવ્વીસમાં માળે ફક્ત નજીકના લોકોને જ જવાની મંજૂરી છે